સંજેલી તાલુકામાં આવેલ નાળ ફળિયા વર્ગ પીછોડા પ્રાથમિક શાળા ખાતે નવીન ઓરડાઓનું ઉદઘાટન કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ વીસ એક બે હજાર પચીસના રોજ નાળ ફળિયા વર્ગ પીછોડા પ્રાથમિક શાળા ખાતે નવીન બનેલ ઓરડાઓના ઉદઘાટન કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં પીછોડા ગામના સરપંચ શ્રી અને આગેવાન એવા માનસિંહભાઈ બાદર રાવત અને એસટી રાવત સાહેબ, નાયબ કલેક્ટર નિવૃત્ત એસટી રાવત સાહેબ, સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી રમેશભાઈ સેલો, મહામંત્રી શ્રી દિનેશભાઈ ભુરિયા, દાહોદ જિલ્લાના પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ રાવત, સંજેલી તાલુકાના નોડલ રોહિતભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ શ્રી, એસએમસી સભ્યો, શાળાના આચાર્યશ્રી, સ્ટાફ મિત્રો, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો અને શાળાના બાળકો મળી આજરોજ લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં સૌપ્રથમ આચાર્યશ્રીએ તમામ આવેલ મહેમાનોનો શબ્દોથી સ્વાગત કર્યું. ત્યારબાદ પુષ્પગુચ્છથી તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ દિલીપભાઈ રાવત સાહેબે સંજેલી સંઘના પ્રમુખ શ્રી રમેશભાઈ સેલોત, એસટી રાવત સાહેબ, માનસિંહભાઈ બાદર સાહેબ, નિવૃત્ત ગુરુજનો સૌએ શાળાના ભણતા બાળકો અને શિક્ષકોને શિક્ષણ પ્રત્યે કાળજી રાખી, બાળકોને પણ વાલીઓએ કાળજી રાખવી, બાળકોને નિયમિત શાળામાં મોકલવા જેવી બાબતોની પોતાના વક્તવ્યમાં વાત કરવામાં આવી. ત્યારબાદ રૂમ ખુલ્લા મૂકવામાં આવ્યા અને ભોજન લઈ સૌ છૂટા પડ્યા. રિપોર્ટર વિજય ચટપોટ, સંજેલી.